મિત્રો, અવર રાઇટ્સ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. Our rights ન્યૂઝની ટીમ આજે આવી પહોંચી છે કચ્છના ભચાઉ તાલુકામાં, જ્યાં માં મોગલનું ધામ આવેલું છે, મોગલધામ. અને અહીં અમે આવીને અહીંયા માતાજીના દર્શન કર્યા. તમે અહીંયા જોઈ શકો છો કે માતાજીનું મંદિર કેટલું સુંદર છે, સરસ છે. અને અહીંની જે માતાજીની જે કથા છે એ પણ ખૂબ જ રસપ્રદ છે કે માતાજી અહીંયા જે લોકોને 10-10 વર્ષ સુધી બાળકો નથી થતા, કેટલા એવા છે કે જે લોકોને ઘણા સમયથી બાળકો નથી થતા, તે અહીંયા માતાજીની બાધા લે છે અને એમને અહીંયા સંતાનની પ્રાપ્તિ થાય છે. આ ઉપરાંત અહીંયા એક પણ રૂપિયો લેવામાં આવતો નથી. આ ઉપરાંત અહીંયા સદાવ્રત ચાલે છે. બંને ટાઈમ અહીંયા આવતા જે પણ ભાવિ ભક્તો છે તેમને જમાડવામાં આવે છે. તમને અહીંયા મોગલધામ આવીને કેવું લાગી રહ્યું છે?
ખૂબ સારો, મોગલ માની બધા ઉપર કૃપા છે અને અહીંયા અમે વારંવાર દર્શન કરવા આવી છીએ.
તમારા કુળદેવી છે?
ના, પણ અમે બધા કુળદેવી રૂપે જ માની છીએ એમ.
તો તમે અહીંયા જોઈ શકો છો કે ભાવિ ભક્તો અહીંયા ખૂબ જ આવી રહ્યા છે અને માતાના દર્શન કરી રહ્યા છે.